સાણંદમાં AUDA દ્વારા લગભગ 600થી વધુ મકાનો બનાવવામાં આવ્યા હતા, તેનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ લાભાર્થીઓને મકાન એલોટ થયેલો છે તેવો મેસેજ પણ મોકલવામાં આવ્યો હતો. પરંતુ અમુક મહિનાઓ બાદ અચાનક AUDA દ્વારા તેમને એક મેસેજ મોકલવામાં આવ્યો છે કે તમારું મકાન રદ થઈ ગયું છે. ત્યારે તમામ લાભાર્થીઓ હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તમામ લાભાર્થીઓ અત્યારે રાજીવ ગાંધી ભવન પાલડી ખાતે પહોંચ્યા છે, રજૂઆત લઈને પહોંચ્યા છે. કયા પ્રકારની તેમની રજૂઆત હતી, શું મુદ્દાઓ હતા? મહત્વની વાત છે કે આના પહેલાં ખાસ કરીને જે અહેવાલ અમે ચલાવ્યો હતો આ ઔડાના સ્કીમને લઈને, સાણંદના મકાનોને લઈને, ત્યારે ત્યાં રહેલા એડિશનલ કલેક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમામ જે ડોક્યુમેન્ટ છે તે વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે, પરંતુ વેરીફાઈ દરમિયાન જો કોઈના ડોક્યુમેન્ટનો અભાવ લાગતો હશે તો એમનો મકાન રદ થશે, બાકી તો તમામ લોકોને મકાન આપવાના છે. સવાલ એ થાય કે જો મકાન આપવાના હોય તો 592 જણાના મકાનો રદ કેવી રીતે થાય? 300 350ના કદાચ એ એવું આંકડો આપતા હતા. જો એમને લીધે મકાનો કદાચ કેન્સલ થાય તો 592નો આંકડો સૌથી મોટો છે. શું કહેવા માગશો બેન, રાજીવ ગાંધી ભવન ખાતે પહોંચ્યા છો, શું કામ આવ્યા, શું રજૂઆત લઈને આવ્યા?
અમે એક જ રજૂઆત લઈને આવ્યા છીએ કે અમારા જે મકાનો રદ કર્યા છે એ મકાનો અમને પાછા આપે, બરાબર છે. 592 મકાનો એટલે 592 વ્યક્તિ દીઠ નહીં, એનો પરિવાર પણ છે, ઘણી બધી સંખ્યા થાય. એટલે અમારા જે મકાનો રદ કર્યા છે એ અમને પાછા આપે અને અમારે કોઈ જાતનું વેરિફિકેશન ફરીથી કરાવવું નથી, કારણ કે જે તે વખતે વેરિફિકેશન કર્યું હતું એ વખતે વેરિફિકેશન કરીને જ પછી ડ્રો થાય છે, એમને એમ ડ્રો થતો નથી ને એમને એમ કોઈને મકાન એ લોકો ફાળવતા નથી. તો પછી ફરીથી વેરિફિકેશન શેના માટે? અમારે કોઈ જાતનું વેરિફિકેશન નથી કરાવવું, કારણ કે ફરીથી વેરિફિકેશન કરાવીને એ લોકો ફોલ્ટ કાઢીને પછી એમ કહે છે જૂનો ભાડા કરાર માંગે છે. જૂનો ભાડા કરાર અત્યારે કયા વકીલ આપશે? પહેલાં તો એ લોકો અમને વકીલ આપે, એવું કરે, એ રસ્તો અમને કાઢી આપે.
ટૂંકમાં પહેલાં આપણે એ સમજવાની કોશિશ કરીએ, કઈ સાલમાં સ્કીમ બહાર પડી હતી, કઈ સાલમાં આપે ફોર્મ ભર્યું હતું અને ભાડા કરાર કયા સમયનો જમા કરાવ્યો છે અને કયા સમયનો ભાડા કરાર એ લોકો માગી રહ્યા છે?
ડિસેમ્બર 2023માં સ્કીમ બહાર પડી હતી અને એ વખતે ફોર્મ ભરાયા હતા અને પછી ડ્રો થયો અને ડ્રો થયા એ વખતે બધાને મકાન અલોટ કરી દીધા અને એના પછી 11 મહિના પછી પાછું એ લોકો મેસેજ નાખે છે, એક સાથે મેસેજ બધાને નાખે છે. 592 સમથિંગ મકાનો જે લોકોને અલોટ થયા હતા એ જ લોકોને ફરીથી મેસેજ નાખે છે કે તમારું મકાન રદ થઈ ગયું. તો આવું કઈ રીતે શક્ય છે? શેના માટે શક્ય છે? એટલે 592 મકાનો તમે અલોટ કરો છો અને 592 મકાન તમે પાછા રદ કરો છો. એટલે આમાં એક મોટું ષડયંત્ર છે, એક કહેવાય ને કે ગરીબ લોકોને લૂંટવાનો એક પ્રયાસ છે.
ગરીબ લોકોને લૂંટીને ઔડાને કંઈ ફાયદો લાગે છે અને કયા પ્રકારનું ષડયંત્ર?
ષડયંત્ર છે જ ને. જે જેટલા મકાનો અલોટ કર્યા છે એટલું ને એટલું વેઇટિંગ લિસ્ટ પડ્યું છે, એટલે અલોટ કર્યા છે. હવે એ લોકોને કહેશે કે ભાઈ, તમારા ડિફોલ્ટ છે, તમારું ફોર્મ ભર્યું એમાં ડિફોલ્ટ છે કે તમારા ભાડા કરારમાં ડિફોલ્ટ છે, એમ કરીને કેન્સલ કરીને જે 7,500 છે એ રકમ એ લોકો રાખી મૂકશે. કારણ કે એ પહેલેથી બધી સ્કીમોમાં એવું જ છે કે જો ડિફોલ્ટ હોય તો એ મકાનના પૈસા જે ભર્યા હોય 7,500 એ લોકો પાછા નથી આપતા. એટલે 592 મકાનો રદ કરીને પછી જે વેઇટિંગમાં છે એ લોકોને અલોટ કરે, એટલે 592ની રકમ બરાબર. પ્લસ એના એ વખતે જ્યારે ફોર્મ ભરાયું હશે એ વખતે બી બધા લોકો દોડ્યા તો હશે જ, બધા ડોક્યુમેન્ટ રેડી કરાવવા કે વોટેવર જે પણ હોય, તો એ વખતનો બી ખર્ચો થયો હશે. એટલે
માત્ર ભાડા કરારની તકલીફ છે અથવા અન્ય ડોક્યુમેન્ટ પણ માગે છે?
ભાડા કરારની આ લોકોએ મેઇન ભાડા કરારનું મૂક્યું છે કે 2022નો ભાડા કરાર જોઈએ. હવે કયો વકીલ એવો છે કે 2022નો ભાડા કરાર અમને લોકોને આપશે? બરાબર છે. અને કોઈ જૂના ડોક્યુમેન્ટ આપતા હોય કે કોઈ જૂના ભાડા કરાર બનાવી આપતા હોય તો અમારી માંગ એક જ છે કે એ લોકો વકીલ અમને ફાળવે, ઓડાવાળા જ અમને ફાળવે કે ભાઈ, આ વકીલ તમને જૂનો ભાડા કરાર કરી આપશે, બસ.
જો કદાચ પ્રક્રિયા સમજવાની કોશિશ કરીએ તો સૌથી પહેલાં ફોર્મ ભરાય છે, તેની અંદર ડોક્યુમેન્ટ જમા કરાવવામાં આવે છે, તે વેરીફાઈ થાય છે, ત્યારબાદ તેમને બ્લોક નંબર અને ઘર નંબર એલોટ કરાવવામાં આવે છે. પરંતુ અહીંયા એવું છે કે તમામ વસ્તુ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ રદ કરી દેવામાં આવ્યા. 7,500 રૂપિયા લેખે તે લોકો 592 જણાના જો કેન્સલ કર્યા હોય તો જો કદાચ તમે તેની ગણિત સરખું કરો તો સમજી શકતા હશો કેટલી મોટી રકમ એ લોકો શું કરવા માગતા હશે. કોંગ્રેસ ભવન પહોંચ્યા છો, શું કામ પહોંચ્યા, કોને મળ્યા, શું રજૂઆત કરી?
સાહેબ, અમે કોંગ્રેસ ભવન હરેશ કોઠારી સાહેબને મળ્યા. આપણે રજૂઆત કરી કે સાહેબ, અમારે સિચ્યુએશનમાં અમારે જે તે સમયે જ્યારે આ 2023માં મકાનના ડ્રોબાર જ્યારે બધાએ ફોર્મ ભર્યા હતા એ વખતે આમાંથી 756 જણાના કંઈક મકાન લાગી ગયા. એમાંથી 592 જણા એવા છે કે મકાન લાગ્યા પછી આ લોકોએ મકાન કેન્સલ કર્યા, એનો રદ કર્યાનો મેસેજ કર્યો. પછી અમે બધાએ ત્યાં જઈ ઓડા ઓફિસમાં ગયા, અમને પણ પ્રોપર જવાબ મળ્યો નહીં. પછી અમને કોંગ્રેસ ભવનમાં આવી અને હરેશ કોઠારી સાહેબને મળ્યા. અમે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી, આપણા રાજ્યપાલ સાહેબને શ્રીને રજૂઆત કરી, ઓડાના ચેરમેનને રજૂઆત કરી. એટલે હવે એ લોકો ફરીથી એકવાર ફરીથી એ લોકો એવું કહે છે કે હવે તમને બીજી વાર મોકો આપીએ. પણ આપણે એવું કંઈક બીજી વાર મોકો જોઈતો નથી, પણ અમને જે મકાન એલોટ કર્યા છે એ અમારે જોઈએ.
ભૂલ એમની, મોકો અમારો.
હા, એવું જ છે. ભૂલ એમને કરી અને ભૂલ એમને કરી મોકો અમને આપે છે.
બેન કહી રહ્યા છે કે 7,500 રૂપિયા જે અમે ભર્યા છે, 592 જેટલાના મકાનોના જો 7,500 લેખે ગુણાકાર કરીએ તો એટલા રકમ એ રાખી લેવા માગે છે એવું બેન આક્ષેપ કરી રહ્યા છે. સૌથી મોટી રકમ થઈ જાય છે.
આક્ષેપ નથી, એ સત્ય વાત છે, આક્ષેપ નથી.
સત્ય વાત.
તમે આક્ષેપ શબ્દ યુઝ કરો છો એ આક્ષેપ નથી, સત્ય વાત છે. અને આ આટલી બધી પબ્લિક ગાંડી નથી કે અમે લોકો અહીંયા ભેગા થયા છીએ. અમે અમારો મકાન લેવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અમે ત્યાં સુધી કહેવા માંગીએ છીએ કે ભાઈ, અમે ભાડેથી રહીએ છીએ તો તમે ભાડે, અમે જ્યાં રહીએ છીએ ત્યાં જઈને તમે તપાસ કરો કે અમે ભાડેથી રહીએ છીએ કે અમે ખોટું બોલીએ છીએ, બરાબર છે. હવે એમ કહે છે કે ભાઈ, આગળના વર્ષનો બી ભાડા કરાર નહીં ચાલે અને પાછળના વર્ષનો બી ભાડા કરાર નહીં ચાલે, બરાબર છે? હવે ઘડીકમાં કહે છે તાજેતરનો આપો, ઘડીકમાં કહે છે જૂનો આપો, તો એ લોકોને જોઈએ છે શું એક્ઝેક્ટલી? અમારી પાસે એ માંગણી કરે ને. અને હવે અમે કોઈ માંગણી એ લોકોની આપવા નથી માંગતા. અમારી એક જ માંગ છે કે અમને અમારું મકાન જે છે એ અમને આપે, બસ. બાકી અમારે કોઈ જાતનો વેરિફિકેશન નથી કરાવવો, કારણ કે જૂનું ભાડા કરાર કોઈ વકીલ નથી આપવાના, બરાબર છે? કોઈ વકીલ નહીં આપે એટલા માટે જ એમને આ ડિમાન્ડ કરી છે કે તમે જૂનું ભાડા કરાર મૂકો. હવે 2022નું ભાડા કરાર અમારી પાસે માંગે છે, અમે ક્યાંથી લઈશું? ભાડે અમે લોકો રહેતા હોઈએ, કોઈ પણ વ્યક્તિ ભાડે રહેતું હોય તો ભાડવા જે છે, માલિક જે છે એ વરસ પૂરું થાય ને એટલે મકાન ખાલી કરાવી જ દે, બરાબર છે? તો હવે વરસ પૂરું થયું, મકાન ખાલી કરી નાખ્યું, તો હવે ત્યાંનું ભાડું કરાર અમે ક્યાંથી લઈએ અને કઈ રીતે આપીએ? કોણ આપશે એવી રીતે અમને ભાડા કરાર? એટલે અમારી એક જ માંગ છે કે અમને અમારું મકાન આપે, બસ, બીજી અમારી કોઈ માંગ નથી.
આક્ષેપ નથી પણ બેન કન્ફર્મ 7,500ની વાત કરી રહ્યા છે. જો ખરેખર વાત સાચી હોય તો ઓડાને શરમ કરવી જોઈએ. અનેક વડીલ આપણી સાથે છે, શું કહેવા માંગશો? કયા વર્ષની અંદર ફોર્મ ભર્યું હતું? આપ વેરિફિકેશનમાં જઈ આવ્યા છો ખરા?
હું કોંગ્રેસ ભવનમાં આજે આવ્યો છું અને એટલા માટે રજૂઆત કરું છું કે 2024ની અંદર અમારો ડ્રો કરવામાં આવેલ છે અને ડ્રો કર્યા બાદ અમારી પાસે રકમ ભરાવરાઈ. રકમ ભરાયા પછી એપ્રિલ મહિનાની અંદર અમને 5 તારીખે અમારા કાગળિયા ડોક્યુમેન્ટ માગ્યા, ભાડા કરાર આપ્યો અને એ પછી 11 મહિના પછી અમારા રદ કરવામાં આવ્યા. 2023નું લાવો, એક વર્ષ પહેલાંનું અમને કોણ આપે? 50નો સ્ટેમ્પ કોણ આપે?
તમે પૂછ્યું કે 11 મહિના સુધી AUDA શું કરતી?
ઓલા કરતી એનો જવાબ જ નથી આપતા. એવું કહે છે અમે તમને મેસેજ મોકલ્યા, મેસેજ કોઈને આપ્યા જ નથી. આજ સુધીની અંદર કોઈ મેસેજ નહીં આવ્યો, સીધો રદનો જ મેસેજ આવ્યો.
અત્યારે કોંગ્રેસ ભવન ખાતે પહોંચ્યા છો, શું આશ્વાસન આપવામાં આવ્યું, શું રજૂઆત કરવામાં આવી?
અમને એવું કહેવામાં આવેલ છે કે ભાઈ અમે આટલા સુધી મુખ્યમંત્રી સુધી અને ચેરમેન સાહેબ સુધી પહોંચ્યા છીએ અને એનો પણ જવાબ અમે લઈશું અને એનો જવાબ પણ માગીશું અને તમને આવેશન જેવું મકાન છે એ મળશે અને મળવા પાત્ર છે અને અમને એ મકાન અમે જે ભાડા કરાર આપ્યા છીએ એ પણ અમારું માન્ય રાખવું, બસ આટલું કહેવું છે.
જો ખરેખર ઓડાના નીતિ નિયમો મુજબ આ લોકો છે તો ક્રાઇટેરિયા પ્રમાણે મકાન આપવું જરૂરી થઈ જાય છે, પરંતુ જો ક્રાઇટેરિયા બહાર હોય, નીતિ નિયમો બહાર હોય તો પછી વાત તપાસનો છે. મુખ્યમંત્રીને રજૂઆત કરી, શું ત્યાંથી જવાબ આવ્યો?
સાહેબ, એમને તો જે તે સમયે જ્યારે ફોર્મ બહાર પડ્યા ત્યારે ઓનલાઈનની પ્રક્રિયાથી એ જ સરકારે પબ્લિક વિરુદ્ધમાં તરફેણમાં જ કીધું છે AUDA ઓફિસવાળાને કે ભાઈ જે તે સમયે તમે ઓનલાઈનનું કીધું તો ઓનલાઈન જ લો ને, તમે મેન્યુફેક્ચરિંગ શેના માટે માંગો છો? ઓનલાઈનમાં કીધું તો ઓનલાઈન, હવે પાછળથી તમે પબ્લિકને શેના માટે હેરાન કરો? એવો આપણને મુખ્યમંત્રી ભવનથી એક લેટર પણ આપ્યો છે.
કેટલા સમયથી હેરાન થઈ રહ્યા છો? કોને કોને અત્યાર સુધી રજૂઆત કરી ચૂક્યા?
સાહેબ, અમે આજકાલ કરતાં 2-3 મહિનાથી લગભગ 592 જણા રોજ ધક્કા ખાઈએ છીએ. પણ 592 જણા 592 પરિવાર સમજો તમે, બધા કોઈ નોકરી ધંધાવાળા, કોઈ નાના નાના છોકરાઓ લઈને કન્ટિન્યુ 2-3 મહિના રોજ ધક્કા ખાય છે.
અન્ય એક વડીલ છે આપણી સાથે, એમની સાથે વાતચીત કરશું. વેરિફિકેશન તમારું થઈ ગયું છે ખરા?
હા, આજે કરાવીને આવ્યો.
આજે કરાઈને આવ્યા, શું કહ્યું?
હા, મને એવું કહ્યું કે તમારે 6 ડિસેમ્બર 2023નો ભાડા કરાર છે. તો મેં એવું કહ્યું કે તમે જે જાહેરાત બહાર પડી ત્યારે તમે જો તાજેતર ભાડા કરાર લખેલું છે. તો કહ્યું કે તમે પહેલાંનું પ્રૂફ લાવો, પહેલાં ભાડા કરાર તમે અહીંયા રહેતા હતા એ. તો મેં કીધું કે આ બેંકની પાસબુક છે, બેંક સ્ટેટ બેંકમાં એકાઉન્ટ છે, સ્ટેટ બેંક ખોટી નથી, વર્લ્ડ લેવલની છે ઇન્ડિયાની બેંક, એ ખોટી. ત્યાર પછી કોર્પોરેટરનું લખાણ ખોટું કે 5 વર્ષથી હું આ વ્યક્તિને ઓળખું છું ને અહીંયા જ રહે છે, એ પણ ખોટું. તો પછી તમે એક કામ કરો કે તમે અમને જૂનો સ્ટેમ્પ આપો ને અમે ઓલું કરી નાખીએ, ભાડા એ કરી નાખીએ, ને યા તો તમે એગ્રી થાવ કે તમે કોઈને જાણ જ નથી કરી.
શું કંઈ લાગે છે કોઈ ષડયંત્ર હોય, કોઈ અંદરો અંદર કંઈક આ લોકો ગોલમાલ કરતા એવું તમને લાગે છે?
હા, અંદરો અંદર ગોલમાલનું લાગે છે કે ભાઈ 2023માં સ્કીમ બહાર પડી ડિસેમ્બર, ત્યાર પછી જે કંપનીને આપી હોય, ટેન્ડર ભર્યું હોય, પછી સિમેન્ટના ભાવ વધ્યા હોય, જેને ઓર્ડર આપ્યો હોય, કંપનીનું ટેન્ડર પાસ કર્યું હોય, એમને બે પૈસા ઓછા મળે, યા તો પછી જેને ટેન્ડર કંપનીએ ટેન્ડર ભર્યું એને
શું લાગે છે અંદર અંદર કોન્ટ્રાક્ટરોની લીધે આ કામ તકલીફ પડી રહી છે?
110%.
110% કહી રહ્યા છે. આપ શું કહેવા માગશો? કેટલા સમયથી હેરાન થઈ રહ્યા છો? આપ ક્યાં રહો છો અને અત્યારે ક્યાંથી આવ્યા છો?
અમે બોડક દેવમાં રહું છું, થલતેજ બોડક દેવમાં રહું છું અને લગભગ 1-1.5 મહિનાથી અમે હેરાન થઈએ છીએ અને ડોક્યુમેન્ટ્સ માટે ગોળ ગોળ ફરાવે છે. તો અમારી એક જ માંગ છે કે જે પ્રમાણે મકાન ફાળવ્યા છે, મકાન નંબર આપ્યા, ઘર નંબર આપ્યા છે, તો દરેકને એ મકાન આપી દે, એટલે લોકોને નિરાશ ના કરે સરકાર. બસ એ જ માંગણી છે અમારી.
क्या कहना चाहोगे, कितने समय से परेशान हो रहे हो? अभी तक दिन प्रतिदिन वो लोग 24-24 लोगों को बुला रहे हैं, वेरिफिकेशन भी चल रहा है। अगर सवाल ये होता है कि पहले ही डॉक्यूमेंट ले लिया, 11 महीने से ऊपर का समय हो गया, वेरिफिकेशन हो गया, तब जाके मकान अलॉट कब होता है? जब आपका सारा क्लियर हो जावे उसके बाद अलॉट होता है। तो अब आपका कैंसिल किया जा रहा है, क्या लगता है अंदर क्या प्रॉब्लम आ रही है, या फिर आप लोग की तरफ से कोई डॉक्यूमेंट पूरे नहीं दिए जा रहे, या फिर वो लोग इस चीज़ को टालने की कोशिश कर रहे हैं?
जी, हम लोगों में से जितने भी लोग हैं, मोस्ट ऑफली दो दो तकलीफ़ें आ रही हैं। एक संयुक्त परिवार है और एक भाड़ा करार वालों का। भाड़ा करार में उनका कहना ऐसा है कि जो हमने जाहिरात दी थी न्यूज़ में, मतलब जब भी हमने मकान के फॉर्म भरने थे उससे पहले का हमको चाहिए था, और उन्होंने उस जाहिरात में ऐसा लिखा हुआ है कि हमको તદ્દન તાજેતરનું ભાડા કરાર જોઈએ છે, बराबर। तो हम लोगों ने उस प्रकार से अपना भाड़ा करार दिया, ठीक है। जब फॉर्म अपलोड करना था ऑनलाइन, जब हमने फॉर्म भरा था उस समय पे वहाँ पे ना ही कहीं पे संयुक्त परिवार का एफिडेविट नहीं मांगा गया था कि ऐसा कोई पर्टिकुलर सेक्शन हो कि जहाँ पे लिखा हो कि संयुक्त परिवार का आपको यहाँ पे वो करना है। उन्होंने जो जो चीज़ मांगी, जैसे कि परिवार के सभी लोगों के आधार कार्ड चाहिए, वो हमने अपलोड किए थे। और हम लोग के जहाँ भी राशन कार्ड है, लाइट बिल है, टैक्स बिल है, वो उन लोगों ने सभी मतलब नाम दे के वो ऑप्शन दिया हुआ था कि यहाँ पे आपको ये चीज़ अपलोड करनी है। वहाँ पे कहीं पे संयुक्त परिवार का नहीं था, भाड़ा करार का था, ठीक है। और दूसरी बात, जब हम लोग ने ऑफलाइन में जब जाके ऑफिस पे हमने डॉक्यूमेंट वेरिफिकेशन करवाया, तब भी हमसे वहाँ पे नहीं मांगा गया था कि आपको ये संयुक्त परिवार का एफिडेविट देना है। अगर उन्होंने वहाँ तभी मांग लिया होता, तब भी हम वहाँ पे तुरंत ही अपना एफिडेविट देने के लिए रेडी थे। उस समय पे ही नहीं मांगा गया सर। और जब मैं पहले से ही अपने परिवार के साथ संयुक्त में रह रहा हूँ और अभी भी मैं वहीं पर रह रहा हूँ, तो मेरे माता पिता या मैं ये चीज़ लिखित में देने के लिए अभी भी तैयार हैं, पर क्या ये AUDA ये एक्सेप्ट करने के लिए तैयार है? सो हमारी इतनी तकलीफ है और हम लोग पिछले 1.5-2 महीने
एक बार मकान का मैसेज देना, दूसरी बार रद्द का मैसेज देना, दोनों में कुछ लग रहा है?
बिल्कुल सर, हम लोग 11 महीने तक एकदम शांत थे कि हमको ऐसा ही लग रहा था कि जो ये मकान है ये हमें मिलने वाला है, पर 11 महीने के बाद अचानक से ही ऐसा मैसेज आना कि आपका मकान कैंसिल कर दिया गया है, उस वजह से हम लोग बहुत डर गए हैं सर। और हमें लग रहा है कि कोई कहीं पे तकलीफ़ है कुछ आपस में जो इनके संबंध हैं।
कांग्रेस भवन आए हैं, मुलाकात किससे हुई, क्या उन्होंने दिलासे दी है, आपकी मदद कर?
जी, हम सर यहाँ कांग्रेस भवन आए थे, कोठारी सर से हम मिले हैं, उन्होंने हमें आश्वासन दिया है कि मुख्यमंत्री जी से भी बात की है उन्होंने, और जो AUDA में मेन कार्यकर हैं, मेन ऑफिस में जो होते चेयरमैन हैं, उनसे भी बात हुई है और उनसे भी मिलने के लिए मीटिंग में जाने वाले हैं सर।
તમારું પણ મકાન રદ?
હા, મારું પણ મકાન રદ થયું છે. એ એમ કહે છે કે 2023નો તમે ભાડા કરાર લાવો, અમે 2024નો નહીં ચલાવી લઈએ. પણ મેં એમ કીધું કે તમારી શરત પ્રમાણે તાજેતરનો જ માગ્યો છે ભાડા કરાર. પણ એ એમ કહે છે કે ના, તમે 2023નો જ ભાડા કરાર લાવો, એ અમે ચલાવી લઈશું અને એના પુરાવા તમે 2022-23ના હશે એ પણ ચાલશે, પુરાવા લાવો કે 24નો નહીં ચલાવીએ, મને આગળથી ઓર્ડર મળેલો છે, બસ.
ચોક્કસ અનેક વિદ્યાર્થી આપણી સાથે છે. કેટલામાં અભ્યાસ કરો છો, ક્યાંથી આવો છો?
10th में अभ्यास कर रहा हूँ, जोधपुर गोपाल आवास से आ रहा हूँ मैं। और वहाँ पर हमारा घर का रद्द करने का मैसेज आया, वो हम यहाँ पर 1.5-2 महीने से यहाँ।
10th में पढ़ रहे हो फिर भी आए हो?
हाँ।
बोर्ड की एग्जाम चालू है?
हाँ, चालू है। आज भी एग्ज़ाम दे के आया था मैं।
अच्छा, आज भी एग्जाम देकर आए?
हाँ।
तो क्यों आना पड़ रहा है बार बार, परेशान हो रहे हो?
हाँ, परेशान हो रहा है क्योंकि यहाँ पर घर का रद्द करने का मैसेज आ रहा है और हमारे यहाँ पर ये कह रहे हैं कि नहीं चलेगा ये, ऐसा बोल रहे हैं।
બેન, છેલ્લો પ્રશ્ન તમને કરીશ, જો કદાચ તમારી માંગો પૂરી નહીં થાય, કદાચ મકાનો નહીં સોંપવામાં આવે તો આપ લોકો શું કરશો? આશા રાખીએ છીએ આપના મકાન આપને મળી રહે, કારણ કે આપ પ્રયાસ છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા છો. કદાચ એવો બનાવ બને તો આપ લોકો શું કરશો?
અમે કોર્ટમાં જઈશું, કોર્ટમાં નહીં થાય તો અમે સુપ્રીમ કોર્ટમાં જઈશું, અમે દિલ્હી સુધી પહોંચીશું. એટલે અમને આ મકાન તો ફાળવવું જ પડશે. અમારી તમે આ યુનિટી જોઈ શકો છો, કેમેરો તમારે ફેરવવો હોય તો ફેરવી દેજો. અમારી આ યુનિટી છે અને અમે બધા ભેગા થઈને આનું નિરાકરણ લાવીશું, કારણ કે અમે ઘર વગરના છીએ, બરાબર છે? ઘર વગરના છીએ એટલા માટે અમારે ઘર જોઈએ છે.
અમને
બરાબર છે? એટલે ઘર તો અમને ફાળવવા પડશે, કારણ કે ફાળવી દીધા છે અને પછી રદ કરે છે, એટલે આ અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે.
ચોક્કસ તમામ લોકો હતા કોંગ્રેસ ભવન ખાતે પહોંચ્યા છે. તમામ લોકોના દ્રશ્ય એકવાર આપને બતાવી દઈએ. પાલડી ખાતે આવેલું છે રાજીવ ગાંધી ભવન, તમામ લોકો રાજીવ ગાંધી ભવન ખાતે પહોંચ્યા છે. સાણંદમાં AUDA દ્વારા એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી અને તેની અંદર તમામ લાભાર્થીઓએ મકાનનું ફોર્મ ભર્યું હતું પોતાના મકાન મેળવવા માટે, પરંતુ તેમનું કંઈક ડોક્યુમેન્ટ 11 મહિના સુધી વેરિફિકેશન કરવામાં આવે છે, ત્યારબાદ મકાન રદ થઈ જાય તેવો મેસેજ કરવામાં આવે છે. અને તમામ મુદ્દાઓને લઈને જ્યારે પ્રશ્ન કરવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે, ઓડાના હદ વિસ્તારની અંદર જો કદાચ આપ ન રહેતા હોય અથવા તો એના નીતિ નિયમોમાં ન આવતા હોય તો કદાચ આ પ્રશ્ન આવીને ઊભો રહી શકે. હવે સવાલ એ થાય કે તમામ લોકો અત્યારે પ્રશ્નો કરી રહ્યા છે, શું કેટલા સમયમાં આ લોકોનો મકાન પરત તેમને આપવામાં આવશે? 600થી વધારે મકાનોની સ્કીમ છે, 592 જેટલા અત્યારે ઘર વગરના બેઘર થઈ ગયા છે તેવું પણ કહી રહ્યા છે. આ લોકોનો પ્રશ્ન ક્યારે હલ થશે, ક્યારે તેમને મકાન પરત અપાવવામાં આવશે? તેમની મહેનત પૂરી કરી અને તમામ લોકો જે દોડી રહ્યા છે તેનું ફળ તમને ક્યારે મળશે? શું આમાં AUDA સાચી કે લાભાર્થીઓ સાચા? શું તે લોકોને મકાન મળશે કે નહીં? આ પણ એક સૌથી મોટો સવાલ છે, તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન ઋષિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.